Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જેમાં પીઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, વાગ્યા છે ત્રણ ને ત્રણ વાગે બ્લોગ ચાલુ કર્યો. તો આજે ઘરે કોઈ નથી, બધા જ કોઈ મંદિર ગયા છે ને કોઈ ઓલા ઘરે ગયેલા છે, એમ કોઈ ઘરે નથી. હું એક જ બાપુ લારે રામદેવ પીરે અને કોઈ ઘરે નથી. તો મેં હે ને જો સવાર સવારમાં જુવાર ને એવું બધું વાઢવાનું ની કામ કરી નાખ્યું હતું ને કમ્પ્લીટ થઈને હવે ભેંસોને બદલાવાનો બદલાવાનો ટાઈમ થઈ ગયો છે. તો બદલાવો હોય તો આપણે એક ભેંસ વિયાણી છે, થોડીક વાર પહેલાં જ વીએ છીએ. અને તો હવે તમને આગળ ત્યાં મોટા ભાઈને બેસાડ્યા છે, તો તમને આગળ બતાવું. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો હું ને બિલાડી બેન બે ઘરે છીએ અત્યારે. અમારી બિલાડી ગિફ્ટમાં આવેલી છે. આપણે એક વીડિયો પણ બનાવવાનો બાકી છે. બે ત્રણ ગિફ્ટો આવેલી છે. એ ગિફ્ટોનો વીડિયો છે ને નેક્સ્ટ વીડિયો આવશે શાયદ. મોકો મળશે તો કાલનો વીડિયો ગિફ્ટનો આવશે, નકે પછી આપણે આજે વ્લોગ તો એમને હોતો જશે. તો કંઈક આજે આવું કંઈક વ્યૂ છે અત્યારે અને ઘરે કોઈ છે નહીં, એટલે હું મોટા ભાઈને બેસાડેલા છે ભેં જોડે. તો મોટા ભાઈ અહીંયા બેઠા છે. તો હાલો આપણે કન્ટિન્યુ વિડીયોને આગળ જઈને કરીએ. હવે વાડીએ જઈએ, પાછળ જઈએ વાડીમાં અને તમને બતાવું અમારી ભેંસમાં સરસ મજાની પાડેડી લાવી છે આજે. તો મિત્રો, આપણે આવી ગયા પાછળ વાડીમાં અને અને ભેંસો બદલ છે ત્યાં. અને જો તમને બતાવી દઉં, અમારી સરસ મજાની નાની એવી પાડી આવી છે અમારે. તો જો મિત્રો, મસ્ત મજાની પાડી આવી છે અમારે. અને હવે છે ને જેલ પણ પડી જાય છે, થોડીક બાકી છે. હું જોરથી બોલું ને તો ભેંસ ઊભી થઈ જાય એટલા માટે. જોઈને નજીક જશે ને તો ભેંસ બેઠી છે ને એટલે. એના મારા ગઈ વખતે પાડો હતો ને આ વખતે પાડી આવી. જો અહીંયા મોટા ભાઈની બેઠા. અને હવે આપણે છે ને આ ભેંસ આવવાની. હા, તો વીએ છીએ. હવે આ ભેંસનો નંબર હવે અઠવાડિયે દસ દિવસ સુધી મારે વી જશે એમ. અને આપણે વેચવાની છે. જે કોઈને લેવી હોય ને એ કોમેન્ટ નંબરની અંદર કરી દેજો. તો આની કિંમત છે એક લાખ ને ત્રીસ હજાર જેટલી. તો આ લાખી ભેંસને વેચવાની છે. તો જે કોઈને લેવાની હોય એ નંબર કોમેન્ટની અંદર મૂકજો, એટલે હું સંપર્ક કરી દઈશ. હેલો મિત્રો, આપણી ભેંસ વી કમ્પ્લીટ થઈ ગઈ ને જેલ પડી જઈ ને એ બધું થઈ ગયું કમ્પ્લીટ. જો સામે દેખાય અહીંથી. અને મારા મમ્મી ને કાયરવની રમે છે. અને હું છે ને જો આપણે ગવારની અંદર ફર્યું આવી જઈએ તો શાક બનાવવા માટે ફર્યું લેવા માટે આવી જઈએ હું. તો આપણા ગવારમાં ફર્યું થઈ જઈએ તો હું ફર્યું લઉં છું. તો આપણે પહેલાં ફર્યું વેણી લા ગવારની અંદર, અને પછી આજે છે ને પહેલી વખત ગવારનું શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ જો આપણો ગવાર કંઈક આવો છે અને પહેલી વખત ફર્યું લઈએ છીએ. જો ભેંસ સામે દેખાય છે એટલે અહીંયા જ ગવાર છે નજીકમાં, એટલે ગવાર વીણી લઈએ. જાવ દો એટલે આવી જશે. તો મિત્રો, આપણા ઘરની જે પાછળનો ભાગ છે ને ત્યાં એક મોરની મસ્ત મજાના એના બચ્ચા લઈને આવેલી છે. જો અહીંયાથી થોડીક દેખાય, જો જોજો હમણાં એની પાછળ નાના નાના બચ્ચા છે કેટલા. જો એ મોરની આ જુએ મને, જો કેટલા મસ્ત મજાના નાનકડા એવા બચ્ચા છે, એના નીચે જ ફરે હેરા, પણ આપણને જો જો હમણાં દેખાયો. હા, જો જો ચાર બચ્ચા હે નીચે, જો નાના નાના એવા બચ્ચા હે. ભાદરવો મહિનો હે ને એટલે પહેલાં જ નવા નવા બચ્ચા નીકળેલા હે. જો એટલે મિત્રો, તો અમારે જે આ વંડીનું ખોદકામ છે ને એના એ ખોદકામ કરતી વખતે હે ને જો એક નાગનું બચ્ચું નીકળ્યું હોય નાનું એવું, જો અમે તગારાની અંદર લઈ લીધું હોય ને હવે એને ક્યાંક મૂકવા જવાનું છે. તો આપણે પહેલાં જો એકદમ નાગનું બચ્ચું છે, મસ્ત આવું એકદમ નાનું છે.
પપ્પા, મને એમ જોવા દેજો.
જો
પપ્પા, નાગનું બચ્ચું.
આ શું છે? હા, નાગનું બચ્ચું જો એકદમ કેવું છે.
પપ્પા,
જો આપણે ભેંસ ફરવા ડાલુ આવ્યું. આપણે ભેંસને ને ચરવા મૂકવાની છે, એટલે ભેંસ ફરવાની તો ડાલુ. તો મિત્રો, આપણે મૂકવાની છે દાંતડીની સરવા, તો ડાલુ લેવા આવ્યું છે. તો જો આપણે વહેલેથી ઠેઠ સાર બાર ખવડાવી દીધી છે, જવાની છે અહીં વાગડમાં સરવા મૂકવા, કેમ કે દાંતડી હવે દુવા નથી દેતી, એટલે દાંતડીને સરવા મૂકવાની છે. બે મહિના કેમ રાખે ને તો ત્યાં પાડો છે પણ, એટલે મોમાના છોકરા ભેગી સરવા મૂકવાની. દાંતડી મોવડીને એવું બધું પહેરાવી દીધું છે. આપણે આજે એક ભેંસ હવે ઓછી થઈ જશે આજનો દિવસ. આજ પછી આપણે દાંતડી હવે બે મહિના બે મહિના ત્રણ મહિના રાખશે ત્યાં વાગડની અંદર સરવા, પછી આપણે લઈ આવશું પાછી. ડાલું ભરવા આવી ગયું, આપણા ગેટે લગાડી દીધું ડાલું. તારી બાપી કેવી તોફાન કરે ખબર હે?
નહીં સડે રણીએ. આ આ તો હારું હે તાર સડે. એક એક ઉપર એક પગ ઉપર મારી બેટી.
જલ્દી ચડી જજો. જાવ દો બાબા.